હું છેલ્લા 15 વર્ષથી ખેતી કરું છું અને એની અંદર ખાતર રાસાયણિક વાપરવાથી જમીન હાર્ડ થઈ જતી, પીએચનો હાઈ હતો, બટાકાના ક્રોપની અંદર શાઇનિંગ ના મળતી અને જે બટાકાની સાઇઝ હતી એ સરખી નથી થતી, એના કારણે તકલીફ આવતી હતી. મારું નામ વાલજીભાઈ કરશનભાઈ ચૌધરી, મેગાળ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. છેલ્લા હું 15એક વર્ષથી ખેતી બટાકાની કરું છું અને 15 વર્ષનો મને અનુભવ છે. અને એમાં આ સાલે હું બ્લેક કાર્બન વાપર્યો છે. મારી જમીન 80 એકર છે અને બ્લેક કાર્બન વાપર્યો, એનો મને બહુ ફાયદો થયો. જમીન જે હાર્ડ હતી, પીએચ હતો, ક્રોપના એક સાઇઝ થઈ અને એના વધારે બેનિફિટ મને મળ્યા. બ્લેક કાર્બનથી જમીન એકદમ પોચી રહે છે, પીએચનો ઓછો થાય છે અને પાકની ગિનેરી બી સારી મળે છે અને જે અલભ્ય તત્વો હોય એ લભ્યની અંદર ફેરવાઈ જાય છે બ્લેક કાર્બન વાપરવાથી. એટલે એનાથી આ સાલે બહુ મને ફાયદો મળ્યો છે અને જે બટાકાની સાઇઝ હતી એકદમ સારી સાઇઝ મળી છે. છાણિયા ખાતરની અવેજીમાં હું બ્લેક કાર્બનને યુઝ કર્યો. મારી ટોટલ 80 એકર જમીન છે, એમાં 25 એકરની અંદર બ્લેક કાર્બન યુઝ કર્યો. બ્લેક કાર્બન યુઝ કરવાથી મને ઘણા બધા બેનિફિટ મળ્યા. જે છાણિયા ખાતર વગરનું ખેતર હોય એમાં તો બ્લેક કાર્બન અવશ્ય છાણિયા ખાતરની અવેજીમાં વાપરવો એવી મારી ખેડૂતોને ભલામણ છે. જે આ કૃષિ ઇન્ડિયાનું બ્લેક કાર્બન છે એ વાપરવાથી ઘણો ફાયદો થયો છે અથવા અને જમીન બી સ્વસ્થ થઈ અને ઉત્પાદનમાં પણ વધારો આવ્યો. એટલે મારી ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે આ કૃષિ ઇન્ડિયાનું બ્લેક કાર્બન વાપરવાનો આગ્રહ કરવામાં આવે છે.